મિત્રો, તમે ચેનલો બનાવી બનાવીને થાકી ગયા છો, પણ તમારા વિડીયોમાં વ્યૂઝ મળતા નથી, તમારી એક પણ વિડીયો વાયરલ નથી થતી, તો તમે તમારી ચેનલની અંદર કઈ ભૂલ કરો છો? તો આજે સ્પેશિયલ મિત્રો તમારે કઈ કેટેગરીની અંદર યુટ્યુબની અંદર વિડીયો બનાવવાના છે અને કઈ રીતે તમારે વિડીયો બનાવવાના છે, અને રેગ્યુલર મિત્રો તમે 28 દિવસ કામ કરશો તો 100% તમારી વિડીયો વાયરલ થશે મિત્રો, ગેરંટી. હવે એના માટે તમારે કયું ટોપિક પસંદ કરવાનું છે, એટલે કે કયું કન્ટેન્ટ પસંદ કરવાનું છે, જેની પાસે મેન વાત એ છે કે તમે રેગ્યુલર વિડીયો બનાવી શકો. ઘણા લોકો ભૂલ કઈ કરે છે, પહેલા નંબરમાં એ કે યુટ્યુબની અંદર સર્ચ કરે છે કોની વિડીયો વધારે ચાલેલી હોય છે, એવું વિડીયો તમે બનાવવાની કોશિશ કરો. હવે દાખલા તરીકે સમજી લો આપણે આ વિડીયો જોઈ રહ્યા છો, હવે તમે એવું પણ વિચારતા હશો, આમાંથી ઘણા લોકો એવું વિચારતા કે આપણી ટેકનિકલની વિડીયો બનાવવી છે યુટ્યુબ વિશેની, બરાબર, એવા પણ લોકો હશે. તો મિત્રો ટેન્શન નથી, વિચારો તમે ગમે તેવા છે, પણ કહેવત છે ને કે આભળવું બધાનું પણ કરવું આપણા મન ધાર્યાની વાત છે. આપણી દેશી ગુજરાતી ભાષામાં કહેવત છે કંઈ. તો મિત્રો એ તમને કહી દઉં કે તમે યુટ્યુબની અંદર વિડીયો જોઈને તમે એવું વિચારો કે આપણે કંઈક આ ટાઈપના વિડીયો બનાવ્યા છે અને મિલિયનો વિડીયો ચાલ્યા છે, તો હાલો આપણે આના જેવા વિડીયો બનાવીએ. તો ચલો વિડીયો તમે બનાવવા માંડ્યા, ચેનલ બનાવી લીધી. હવે એની અંદર 2થી 4 વિડીયો તમે અપલોડ કરો ને એ 2થી 4 વિડીયોની અંદર તમે છે ને ડેલી 3 ટાઈમ તમે ચેક કરો, વ્યૂઝ આવ્યા છે કે નહીં, વ્યૂઝ આવ્યા છે કે નહીં. મોટામાં મોટી પ્રોબ્લેમ આ છે, તમને વિડીયો બનાવવા ના બનાવવામાં મજબૂર કરતું હોય ને તો તમે વારે ઘડીએ તમારો વાયટી સ્ટુડિયો તમે ચેક કર કર કરતા હોય ને એટલે તમને દેખાવામાં આવે કે આની અંદર વ્યૂઝ મળ્યા નથી. એટલે આગળની વિડીયો બનાવવાનું છે ને આપણા મગજમાં આવે જ નહીં, કારણ કે જ્યાં સુધી પેલી વિડીયો નથી ચાલી તો આપણને એવો જ વિચાર આવે કે આ 5 વિડીયો નથી ચાલી તો બીજી આગળની વિડીયો કઈ રીતે ચાલવાની છે. એટલે તમે છે ને વિડીયો નથી બનાવતા. મોટામાં મોટી તમારી પ્રોબ્લેમ આ છે. હવે કન્ટેન્ટ મેં તમને કીધું કે યુટ્યુબમાંથી જોઈને તમે પસંદ કરી લીધું કે હાલો આપણને આ વિડીયો બનાવતા આવડશે ને આપણે આ મિલિયનો ઉપર વિડીયો ચાલી છે તો આપણે પણ એવી વિડીયો બનાવીએ છીએ, તો એ મોટામાં મોટી મિત્રો તમારી ભૂલ છે. અને યુટ્યુબની અંદર આગળ વધવાને વિડીયો વાયરલ કરવા માટે તમારે કયું કન્ટેન્ટ પસંદ કરવાનું છે અને મેઇન ટોપિક એ છે. અને આજના વિડીયોની અંદર છે ને હું તમને એ ટોપિક કહેવાનો છું જેની અંદર તમારા વિડીયો વાયરલ થશે, જેની અંદર તમારે પૈસા નહીં ખર્ચવા પડે. મેઇન પોઈન્ટ કયો છે કે વિડીયો યુટ્યુબની અંદર એવી બનાવો કે જે તમારી પાસે કે કાયમિક માટે સ્ટોરી હોય, કોઈને પૂછવું ના પડે, જેની અંદર પૈસા ખર્ચવા ના પડે, એ ટાઈપના વિડીયો તમારે બનાવવાના છે. હવે એ ટાઈપના કઈ રીતે વિડીયો બનાવવાના છે ને આ સ્પેશિયલ વિડીયો તમારા માટે મેં બનાવ્યો છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર છે ને મિત્રો 40,000 મિત્રો લોકો, 38,000 લોકો યુટ્યુબરના જેટલા પણ યુટ્યુબર બનવા માગે છે ને બધા સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબરો જ છે. અને જેમને મિત્રો સાચી નોલેજ આપણે આપીએ છીએ, કોઈ ખોટ અને કોઈ ફેક માહિતી નથી આપતા. એટલે ખાસ જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. હવે આપણે શરૂઆત કરીએ કે તમારે કયા ટોપિક ઉપર, કયા કન્ટેન્ટ ઉપર તમારે વિડીયો બનાવવાની છે. મિત્રો સૌથી પહેલી કેટેગરી એ છે કે તમને શું આવડે છે.
હવે તમે લોકો એ વિચારતા હશો કે આ તો કંઈ કેટેગરી કહેવામાં નથી આવતી કે આ તો કોઈ કન્ટેન્ટ કહેવામાં નથી આવડતું. કહેવાનો મતલબ એ છે કે જીવનની અંદર જે કાયમિક તમે કામ કરો છો, તમારી પાસે કાંઈક તો ટેલેન્ટ હશે જ. ભગવાને દરેકને કાંઈક ને કાંઈક ટેલેન્ટ આપ્યું છે. હું એટલા માટે તમને કહું છું કે તમે ડેલી આવનારા સમયની અંદર વિડીયો આપણે એવી બનાવવાની કે જે આવનારા સમયની અંદર ક્યાંય વિડીયો આપણે શોધવા ના જવી જોઈએ અને ઘરે બેઠા બેઠા આપણને એની કહાની, સ્ટોરી કે આપણે વિડીયો બનાવી શકીએ એવી આપણે કેટેગરી પસંદ કરવાની છે. એ ભલે કેટેગરી ગમે તે હોય. યુટ્યુબની અંદર એવું નથી કે ચલો તમે આ જ વિડીયો બનાવશો તો જ તમારી ચેનલ મોનોટાઇઝેશન થશે, નહીં. તમારી પાસે કાંઈક તો કલા ભગવાને આપી જશે, બસ એનો તમારે ઉપયોગ કરવાનો છે મિત્રો. જેવી રીતે સમજી લો કે મને યુટ્યુબ રિલેટેડ જેટલી યુટ્યુબ રિલેટેડ માહિતી મને કંઈ હતી નહીં, પણ જેવી રીતે મેં મારી ચેનલ મોનોટાઇઝેશન કરી એટલે મને એના બધા અનુભવ થઈ ગયા, બધી મને ખબર છે. ટેક્સ ફોર્મ કઈ રીતે ભરવું બધી માહિતી મને છે. યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશન કઈ રીતે, ટેક્સ ફોર્મ કઈ રીતે, વેરિફિકેશન કઈ રીતે કરવું, ગૂગલ પે કઈ રીતે મંગાવો, આ બધી માહિતીનો મને ખુદ અનુભવ થઈ ગયો. હું ખુદ જાતે શીખી ગયો. હવે હું વિડીયો કઈ રીતની બનાવશો એને લગતી જ, મતલબ આ મારો રોજનો વિષય થઈ ગયો, મારે કોઈને પણ પૂછવા જવાની જરૂર નથી. એટલે સમજી લો કે આના ઉપર હું ડેલી વિડીયો બનાવું ને તો આરામથી બનાવી શકું, મારે કોઈને પૂછવા જવાની જરૂર છે જ નહીં. એટલે એવી રીતે તમારી પાસે પણ કાંઈક ને કાંઈક નોલેજ હશે. તમે ખુદ વિચાર કરો મિત્રો. બસ બીજાના વ્યૂઝ જોઈને તમારે ચેનલ બનાવવાની જરૂર નથી, કારણ કે બીજા લોકો ગમે તે કરતાં કોઈની પાસે પૈસા છે. અને કહેવત છે કે જે કામ મને આવડતું હોય એ તમને ના આવડે અને તમને જે આવડતું હોય ને એ મને પણ ક્યારે ના આવે. કહેવત છે કે ગમે તેટલો ભણેલો વ્યક્તિ હોય ને, પણ જે એની પાસે નોલેજ હોય ને એ આપણની પાસે ના હોય, જે અભણ પાસે નોલેજ હોય ને એ ભણેલા પાસે ના હોય, એ સત્ય છે. એટલે તમે કોઈ બીજાની વિડીયો જોઈને તમે એવું વિચારતા હોય કે આ કન્ટેન્ટને આ વિડીયો આપણે બનાવવા છે, એમને બહુ વ્યૂઝ આવેલા છે, તો એ તમારી મોટામાં મોટી મિત્રો ભૂલ છે. આપણે બીજાનું કન્ટેન્ટ ઉપર ધ્યાન નથી આવડતી, આપણને શું આવડે છે ને એના ઉપર તમે ફોકસ કરજો. અને 28 દિવસ એક ધાર્યા તમે 28 દિવસ જો તમે શોર્ટ વિડીયોની અંદર જ તમે કામ કરવા માગો છો તો શોર્ટ વિડીયોની અંદર જે પણ તમારી પાસે નોલેજ છે મહેનત વગરનું, 28 દિવસ એક દિવસની અંદર તમે 5 વિડીયો મિત્રો અપલોડ કરજો, એક દિવસના 5. તમને મેં ગઈકાલે આપણી ચેનલ મેં તમને દેખાડી ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ, એની અંદર હું એક દિવસના 5 વિડીયો અપલોડ કરું છું. અત્યારે હાલ મિત્રો તમે જોયું હશે કદાચ કે મિલિયન ઉપર વ્યૂઝ મારે 28 દિવસના આવી રહ્યા છે, એ પણ છેલ્લા 28 દિવસની અંદર જ. એટલે મિત્રો કન્ટેન્ટ જેવી રીતે મેં મિત્રો પૈસા અને નોટ વિશેનું જે કન્ટેન્ટ પકડ્યું છે, એવી રીતે તમારી પાસે પણ કાંઈક એક કન્ટેન્ટ હોવું જોઈએ. બાકી તમે આજે વ્લોગ ચડાવો છો, કાલે કોઈ બીજો વિડીયો ચડાવો છો, કાલે પરમદી ટેકનિકલનો ચડાવશો, એવું નહીં.
તમારી પાસે કાંઈક તો નોલેજ હશે, ભલે મોબાઈલને લગતી માહિતી, ખેતીવાડીને લગતી, કોઈ દવાઓ હશે, કોઈ મેડિકલનું તમે કામ કરો, તમારી પાસે કાંઈક તો હશે. રેસીપીની માહિતી ડેલી પણ એક જ કંડ રેસીપીના વિડીયો તો રેસીપીના જ વિડીયો બનાવવાના, વ્લોગના વિડીયો બનાવો છો તો વ્લોગના, મિની વ્લોગના બેસ્ટ એડિટિંગ કરીને પણ દિવસની અંદર 5 વિડીયો તમે શોર્ટ વિડીયો અપલોડ કરે, લોંગ તમે અપલોડ કરવા માગો છો તો ડેલી એક વિડીયો તમારો અપલોડ થવો જોઈએ અને 28 દિવસ પછી મિત્રો તમે જોઈ લેજો મિત્રો, તમને વ્યૂઝ મળવા મળશે. પણ મેન પોઈન્ટ કયો છે, તમે 5 વિડીયો અપલોડ કરીને બસ વિડીયો અપલોડ નથી કરતા, કારણ કે તમને Views નથી મળતા. પણ Views મળે કે ના મળે, આપણે time to time video upload કરવાનો છે મિત્રો. મેં મારી ચેનલની અંદર મિત્રો આજે 3 વર્ષ થઈ ગયા છે, પણ 3 વર્ષની અંદર તમે ગણતરી કરજો અને આપણી ચેનલની અંદર કેટલા વિડીયો મેં અપલોડ કર્યા છે એ તમે ચેક કરજો. એક પણ દિવસ બાકી નથી ગયો કે મેં યુટ્યુબની અંદર વિડીયો અપલોડ ના કર્યો, ભલે Views ના મળ્યા પણ ટાઈમ ટુ ટાઈમ વિડીયો આપણો અપલોડ થઈ જાય છે. તો એવી કેટેગરી પસંદ કરો કે જે નોલેજ તમારી પાસે છે. બીજાના નોલેજની આપણે કોઈ લેવા દેવા નથી, કારણ કે બીજાનું જે બીજા લોકોને Views મળી રહ્યા છે તો એમના કિસ્મતથી મળી રહ્યા છે અને એ મિત્રો છે ને કિસ્મતથી મળે છે દરેકને. અને જે બીજા લોકો કરતા હોય ને સેટિંગ કોઈ પણ વિડીયોની એ આપણને ના આવડતું હોય તો એ કેટેગરી આપણે પસંદ ના કરે. આપણે એ ચેનલ બનાવવાની છે કે જેનો અનુભવ આપણી પાસે છે, બીજાની પાસે લેવા જવાની જરૂર હોય નહીં. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને મિત્રો ઘણા લોકોની ચેનલો ચેક કરવાની છે, તો આવનારા સમયની અંદર એ પણ આપણે ચેક કરવાની છે, ઘણા લોકોની બાકી રહી ગઈ હોય એમને.